નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના એરપોર્ટ ખાતે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સના ઓપરેશનના પૂર્વ તૈયારીની અંતિમ તબક્કામાં છે, ત્યારે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી સાથે રિવ્યુ બેઠક યોજી હતી. વડોદરા એરપોર્ટ ખાતેથી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સના ઓપરેશનનો પ્રારંભ કરવાની કામગીરી હાલ અંતિમ તબક્કામાં છે, ત્યારે શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડોદરાથી અન્ય દેશોની આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સનો સત્વરે પ્રારંભ કરવામાં આવે તેમજ દેશના અન્ય શહેરો માટેની ફ્લાઇટ્સમાં વધારો કરવામાં આવે તે માટે કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ તથા રાજ્ય કક્ષાના ઉડ્ડયન મંત્રી મુરલીધર મોહોલ તથા અધિકારીઓ સાથે આ મુદ્દે જરૂરી ચિંતન મંથન કરી કેવી રીતે આયોજન આગળ ધપાવવામાં આવે તે બાબતે વિચાર વિમર્શ કર્યો હતો. શિક્ષણ અને સાંસ્કૃતિક નગરી તરીકે ઓળખાતી વડોદરા એ શહેરની મહત્વની ઔદ્યોગિક નગરી પણ છે. શહેરની આસપાસ નાના મોટા અનેક રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરના ઉદ્યોગો તથા ઉદ્યોગ ગૃહોની કોર્પોરેટ ઓફિસો પણ આવેલી છે. આ સંજોગોમાં સમય અને શક્તિના બચાવ સ્વરૂપે હવાઈ ઉડ્ડયનોની પર્યાપ્ત સુવિધા એક મહત્વનું જરૂરી અને અનિવાર્ય પાસું બની રહે છે. એટલું જ નહીં, શહેરની ઔદ્યોગિક સંસ્થાઓ વીસીસીઆઈ, એફજીઆઈ તેમજ સીઆઈઆઈના અગ્રણીઓ તથા પદાધિકારીઓ ઉપરાંત અન્ય એચઆર કંપનીઓના રિપ્રેઝેન્ટેટિવ્સ પણ વડોદરાથી અન્ય શહેરોમાં જતા હોય છે. ઉપરાંત અન્ય શહેરોમાંથી વડોદરા તરફ આવતા હોવાને કારણે ડોમેસ્ટિક ફ્લાઇટ્સના ઓપરેશન વધે તે જરૂરી છે. સાંસદની આ રજૂઆતને પગલે કેન્દ્રીય મંત્રીએ ઉડ્ડયન ખાતાના અધિકારીઓને આ અંગે જરૂરી સૂચના પણ આપી હતી. સાંસદે કેન્દ્રીય મંત્રી સમક્ષ વડોદરાથી જયપુર, કોલકાતા, લખનૌ, દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, હૈદરાબાદ, પુણે, ગુરગાંવ જેવા શહેરોમાં ફ્લાઇટ્સ માટે સર્વે કરવા પર ભાર મૂક્યો હતો. કેન્દ્ર તથા રાજ્ય ઉડ્ડયન મંત્રી સાથે આયોજિત બેઠકમાં વડોદરાથી ફ્લાઇટ્સ માટે એરલાઇન્સ કંપનીઓ દ્વારા પૂરતી સંખ્યામાં વિમાન ફાળવવામાં આવે એ પ્રકારનું આયોજન કરવા અંગેની કાર્યવાહી હાથ ધરવા માટે પણ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ રજૂઆત કરી હતી. ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સાંસદ બન્યા પછી સંસદના દરેક સત્રમાં નિયમિત વડોદરા એરપોર્ટને લગતા મહત્વના પ્રશ્નો બાબતે મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.